લોકો નક્કી કરશે પણ અમારી પ્રયત્ન એ છે કે આ વર્ષે વરસાદ હવામાન ખાતું એમ કે છે વરસાદ નવરાત્રી પડવાનો છે અને ન પડે એ માટે પ્રાર્થના પહેલા તો પણ વરસાદ જો પડે તો સારી રીતે ખેલૈયાઓ કારણ કે જે ખેલૈયાઓ નોરતા રસિકો છે નોરતા લવર્સ છે એ લોકો આખું વર્ષ રાહ જોતા હોય છે નોરતાની એટલે એ લોકો સારા એન્વાયરમેન્ટમાં રમી શકે સારા વાતાવરણ એ એસી ડોમ માં રમી શકે એવી સુંદર બધાની વ્યવસ્થા નોરતા નદી દ્વારા કરવામાં આવી છે બિલકુલ જળવાઈ રહેશે કે માતાજીના ગરબા ગાવાના છે માતાજીને દરરોજ આરતી કરવામાં આવશે માતાજીના ચંબી પાઠ કરવામાં આવશે અને માતાજીના ખોળે નવરાત્રીના આ વખતે દસ નો અર્થા છે એટલે દસ દિવસ બાવીસ સપ્ટેમ્બર થી પહેલી ઓક્ટોબર સુધી ભવ્ય થતો હોય આ ડોમ માં સાડા સત્તર હજાર લોકો રમી શકશે અને બેસી શકશે હા તો આવે ખબર પડશે અત્યારથી કેવું અયોગ્ય પણ સારી વ્યવસ્થા છે લાસ્ટ ઇયર એ તકલીફ પડી હતી કારણ કે લાસ્ટ મોટી વ્યવસ્થા કરી છે આ વર્ષે અમદાવાદ છે ને ભાઈ પચાસ કલાકારો કરે નવરાત્રી અલગ અલગ મોટા પાયે તો પણ બધાની સક્સેસ છે અને બધાની સફળતા મળે એવી પ્રભુને પ્રાર્થના કારણ કે અમદાવાદમાં કેટલા બધા માણસો રહેશે આખું ગુજરાત રહેશે આખું ભારત રહેશે ધન્યવાદ સોની રઢિયાળી રાત મુરી માં પગલા પાડને મીરતાળી માં એ જા વીરા સોની રઢિયાળી રાત મુરી માં પગલા પાડો લે મીરતાળી માં હે રૂડો ગરબો હે રૂડો ગરબો કોરા યોરુળી રાત મુરી માં बदिला पाड़ो ने बि माहो बदिला पाड़ो ने बींदा मां